હાલો ખેડૂત મિત્રો, સવારનો નજારો. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. રામ રામ, જય માતાજી. કેમ છો બધાય? આજનું કંઈક સવારનું આવું લોકેશન છે, જો તમને બતાવું છું. આ છે અમારે લીંબુની બાગાયતી ખેતી. સામે છે ટાંકો, જુઓ આપણે સામે ટાંકો દેખાય છે બેલાનો, અને અંદર મગફળી વાવેલી છે. લીંબુ અંદર બે હરિયા વાવેલા છે મગફળીના. સવારમાં આજે જઈશી દૂધ લેવા અને પાણી ભરવા. કાલ આપણે દૂધ લેવા ગયા હતા, પણ કાલનું લોકેશન દૂધનું બાકી રહી ગયું હતું, કેમ કે અમારે સારું નહીં લાવ્યા હતા એટલે દૂધ લેવા નહોતો ગયો, રોકાણો નહોતો. તો જો કે આ બે દિવસ પહેલાં બન્યો છે, રસ્તાનું કામ હજી ચાલુ છે. એટલે બહુ સારું કે રસ્તો આ જો કમ્પ્લીટ બની જાય ને તો આપણે મજા આવે કે જવા આવવાની. કેન લઈ લીધું છે, પહોંચી ગયા છે દૂધ લેવા આપણે અમારા મોટા ભાઈની વાડીએ. આ સાઈડ શું કે હાકલા ને ચાલો દૂધ આપી દો, પછી લેતો જાઉં. તો ખેડૂત ભાઈ એક આપણે પાડોશીની વાડીમાં આવ્યા છે અને જો કે ટ્રેક્ટર ચાલુ છે, અત્યારે બંધાર કરવાનું કામ ચાલુ છે. તમને બતાવું કે કઈ રીતનું બંધાર કરે છે. આ રીતનું કંઈક બંધાર કર્યો છે, આવી રીતે બંધાર કરી વાર્યો છે. ટ્રેક્ટર ચાલુ છે, ભરતભાઈ ટ્રેક્ટર રાખે છે, અજયભાઈ. જો કે વરસાદ આવી જાય પહેલાં કે બંધાર કરી વારી. આ રીતનું કામ છે બંધારનું. કા રામજી, કેવું કામ સારું છે ને? હે
ફૂલ બાકાતી કી ફૂલ
કેવી
ફૂલ
ફૂલ? હલો ભાઈ, આવું કાંઈક વાડીનું લોકેશન છે. ઝાડવા તમે જુઓ, આવી રીતના કંઈક ઝાડવા પણ છે. અને આ બાજુ આરસીસી ટાંકો છે. હે કિનકોર,
ટ્રેક્ટર આવે. આમ
હાલો એ પણ બતાવ્યું આપણે ખેડૂત ભાઈઓને. અમારે અજયભાઈ ટ્રેક્ટર રાખે, અજયભાઈ ડાભી. અને આવી રીતનો બંધાર કરે છે. જો હાલવા દ્યો, હાલવા દ્યો, જવા દ્યો. આવી રીતનું કંઈક કામ ચાલુ છે ભાઈ પાડોશીની વાડીએ. અને આ બાજુ મારા ભરતભાઈ હાકે છે ટ્રેક્ટર. જો કે અમારે રાપ હાંકવાનું કામ ચાલુ છે આ બાજુ, અને આ બાજુ બંધાર કરે છે. કામ બાકી ફૂલ ફૂલ હાલે હો ભાઈ, જોરદાર. ઓલો ટ્રેક્ટર વારે છે ભરતભાઈ, ટ્રેક્ટર વારી લ્યો.
તો હાલો ને આગળ જઈએ.
હાલો ભાઈ, ખેડૂત ભાઈ, અમારા વિડીયો છે, જોરદાર વિડીયો આવશે, તમ તમ તારે જોતા રહીજો અમારા Olakiya Famili Vlogsમાં. હાલો ખેડૂત ભાઈ, હાલવા દ્યો, આટો વર્તાવો. અને આપણે વાડીનો રસ્તો છે કંઈક આ રીતે બનાવેલો છે. થોડાક દી પહેલાં જો કે કાંકરી નાખી હતી. કા રામજી,
લાગે.
હે કેવો મારે ખારો હે ને? અને આ બાજુ છે આપણે અમારી મગફળી,
આવા કાકડા, આવા કાકડા, કાકા
અને આ બાજુ લીંદવાનું પણ કામ ચાલુ છે.
આ કાકા.
અમારે નીંદવાનું હાલે છે. એ હાલો, અમે આવી હો ભાઈ, હાલો જઈશું અમારા ઘરના વાડીમાં. ઘરની વાડીમાં જઈ મગફળી નીંદવા મની જઈ. હવે એમાં જો કે લીંબુ છે, લીંબુ અંદર હરગવો પણ છે અને ફાવલિંગ છે અને બરાબર, એટલે આપણે દવા મારવી છે થોડાક દી પછી હરગવામાં પણ. આ જો કે સાંજ પડી ગઈ છે, ટ્રેક્ટરવાળા ભાઈ હાંકવા આવ્યા છે કપાસમાં રોટાવેટર. જો આવી રીતનું કાંઈક હાંક્યું છે, જો કે વચલું ભરતું બાકી છે આપણે હાંકવાનું. ટ્રેક્ટરવાળા ભાઈ છે અમારે, નામ તો કે નથી આવડતું, પણ આ બાજુ સાઈડમાં હાલે છે એમ તમને બતાવું. જો કાંઈક આ રીતનું કામ ચાલુ છે. જો કે સરસ કામ, રોટાવેટર કામ તો જો કે બહુ જોરદાર થાય છે. જુઓ ભાઈ, વરસાદની હવે ખરાડ નીકળી છે, પાંચ દી થયા છે ફૂકાણું એના, કમ્પ્લેટ હકાય છે એકદમ એક નંબર છે ભાઈ. જુઓ કંઈક આ રીતની ખેતી થાય છે. હવે બે દિવસ સુકાય એટલે કમ્પ્લીટ થઈ જાય. ખડે જો કે સુકાઈ જાય, વરસાદ બે દી ત્રણ દી ન આવે ને તો બે ત્રણ દિવસમાં સરસ કામ થઈ જાય. અને બાજુમાં છે ખારેકની રોપા ખારેકના. અને આવો કંઈક કપાસ છે આપણે.
હેઠા બે જાવ એટલે હારો દેખાય.
આ બાજુ આપણે ભાગીદાર આંટો મારે છે સગનભાઈ.
હા, વાહ લ્યો ભાઈ, એમ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો, ફોલોવર કરો.
ઓકે રેડી. હાલો, જો આવી રીતનું કંઈક વાતાવરણ છે અને સાંજના વાગી ગયા છે સાત વાગવા આવી ગયા કે સાડા છ ને સાત વાગી ગયા છે.
વાઘરી રી બાજુ. હા બાજુ.
આવી રીતનું હવામાન છે કંઈક. અને આ બાજુ છે મકાન.
તમારો.
જો આ બાજુ મકાન છે આપણે ધાબાવાળા, જ્યાં હું રહું છું તે આ મકાન છે. જો કે આ ભાઈનું નામ પૂછી લીધું છે, રાજુભાઈ નામ છે. તો જોરદાર. હા, ઊભું રાખો ઘડીક. કેમ હાલે? કમ્પ્લેટ? લીલું કેવું પડે છે? સારું હાલે છે ને? રાજુભાઈ નામ એમ ને? હાલો, ચા પાણી હાલશે ને? ચા હાલો તો ચા બનાવતા હોય બરાબર.
કડક મીઠું.
અરે એકદમ કડક કાઠિયાવાડી. રોટાવેટર કેટલા ત્રણ ફૂટનું છે ને આપણે? હવે રેડી. હાલો ભાઈ, ચાલુ કરી વાળ્યું છે. હાલો ભાઈ, આપણે રાજુભાઈને ચા પાવાનો છે, તો હાલો ઘરે જઈએ ને ચા લઈને આવી. હાલો ખેડૂત મિત્ર, અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું બીજા વિડીયોમાં. લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.